Rajkot માં કમોસમી વરસાદ થયો છે. જો કે વરસાદના એક જ ઝાપટામાં કોર્પોરેશન તંત્રની પોલ ખોલી ગઈ છે. શહેરના સદર બજાર વિસ્તારમાં પાણી ભરાયા છે. સદર બજાર વિસ્તારમાં અનેક લોકોના ઘરોમાં વરસાદના પાણી ઘૂસ્યા છે, જેને લઈને સ્થાનિકોને પણ હાલાકી થઈ રહી છે. વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા લકીરાજ ફોનરાજ પર જોડાયા. લકી, Rajkot માં કમોસમી વરસાદ વરસ્યો છે, જેને લઈને લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. વધુ અપડેટ.
જે આપને જણાવ્યું કે Rajkot માં જે સવારથી જ ગરમીનો માહોલ છે તે સર્જાયો હતો અને બપોરે તડકા જેવો જે માહોલ હતો, કોઈ પણ પ્રકારે ન હતું લાગતું કે આજે કમોસમી વરસાદ છે તે આવી પડશે, પરંતુ અચાનક બપોર બાદ જે વાતાવરણમાં પલટો આવ્યો હતો ને એકાએક વરસાદનું ઝાપટું છે તે આવ્યું હતું. ત્યારે આ નજીવા ઝાપટામાં કેટલાક વિસ્તારોમાં જે રાજકોટ મહાનગરપાલિકાની જે કામગીરીની પોલ છે તે ખુલી ગઈ છે. તો વાત કરવામાં આવે સદર બજાર વિસ્તારમાં, તો સદર બજાર વિસ્તારમાં ગોઠણસમા પાણી છે એ ઘરમાં ઘૂસી આવતા લોકોની ઘરવખરી પણ બગડવાનો જે મામલો છે તે પ્રકાશમાં આવ્યો છે. તો વિસ્તારવાસીઓ પણ જે પાણીના કારણે ત્રાહિમામ થઈ ચુક્યા છે. એટલે ચોક્કસપણે કહી શકે કે હજુ તો ચોમાસું બેઠું નથી ત્યારે આ રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારની હાલત છે, ત્યારે જો ચોમાસું આવશે ત્યારે જે લોકોની હાલત શું થશે તેના દ્રશ્યો ઉપરથી જોઈ શકાય છે. જી.
આભાર લકીરાજ, સમગ્ર માહિતી આપવા બદલ.